રામ ભગવાન અયોધ્યામાં રામ મંદિરની અંદર બિરાજ છે એ ક્ષણ દરેક ભારતીય માટે ખૂબ મહત્વની છે ખરેખર દિવાળીનો પર્વ આપણે કહીએ તો એ બાવીસ તારીખે છે તો કેન્દ્ર સરકારે પણ અડધા દિવસની રજા પાડી છે ગુજરાત સરકારે પણ અડધા દિવસની રજા પાડી છે બેંકો પણ અડધા દિવસ માટે બંધ રહેશે તો ભુજના વેપારી સંગઠન ભુજ ચેમ્બર સાથે જોડાયેલા સાઈઠ જેટલા એસોસિએશન એ બધાએ નક્કી કર્યું કે આ પાંચસો વર્ષ પછી જો આ પ્રસંગ આપણી પાસે આવ્યું છે તો એ પ્રસંગ હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવવા અને એ પ્રસંગને મનાવવા માટે આપણે સૌ લોકો આપણા કામ ધંધા રોજગાર બંધ રાખીએ તો જ એને માણી શકશું એ આનંદને આપણે તો કાલે ચેમ્બરની મિટિંગ બોલાવાની હતી અને બધા જ લોકો હાજર રહ્યા હતા અને સર્વાનુમતે એ નિર્ણય લેવાયો કે આપણે સોમવારે બંધ રાખીએ બાવીસ તારીખે આપણા કામ ધંધા બધા પણ અને આ આનંદના ભાગીદાર થઈએ અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરીએ દરેક જગ્યાએ દીવા રાત્રે સાંજે આતશબાજી કરીએ આપણે ચેમ્બર દ્વારા અને જે પણ ધાર્મિક કાર્ય આપણાથી થઈ શકે એ બધી જગ્યાએ વેપારીઓ ધાર્મિક કાર્યક્રમ કરશે રોશની પોતપોતાના વિસ્તારમાં શણગાર કરશે સોસાયટીઓમાં ફરિયાઓમાં આવું નિર્ણય લેવાયું છે અને એ નિર્ણયને આખા કચ્છે ટેકો આપ્યું છે ગાંધીધામ ચેમ્બરે પણ સંયુક્ત નિર્ણય લીધો છે કે ભુજ ચેમ્બરે જે નિર્ણય લીધું છે એની અંદર અમારો ટેકો છે અને અમે ગાંધીધામને પણ બંધ રખાવશું રજા પડાવશું એ જ રીતે માંડવી ચેમ્બરે પણ ભુજ ચેમ્બરના નિર્ણયને સપોર્ટ કર્યો છે નખત્રણા ચેમ્બરે પણ સપોર્ટ કર્યું છે અંજાર ચેમ્બરે પણ સપોર્ટ કર્યું છે નલિયા મર્ચન્ટ એસોસિએશનના સભ્યોએ પણ સપોર્ટ કર્યું છે ભુજ ચેમ્બરને મુન્દ્રા મર્ચન્ટ એસોસિએશનના લોકોએ પણ ભુજ ચેમ્બરને સપોર્ટ કર્યો છે એ રીતે આખા કચ્છને કચ્છે ભુજ ચેમ્બરે જે નિર્ણય લીધો છે એને સપોર્ટ કર્યું છે ફેડરેશન ઓફ કચ્છ ફોકિયા ફોકિયાએ પણ કીધું છે મનીષભાઈ ફડકે એમના પ્રેસિડેન્ટ છે કે ઉદ્યોગ ધંધા આપણે અડધા દિવસ માટે બંધ રખાવશું જેથી ઉદ્યોગ ધંધાની અંદર જે લોકો કામ કરે છે એ પણ એક ક્ષણને માણી શકે અને ઉજવી શકે તો બાવીસ તારીખે સૌ ભારતીયો દરેક સમાજના લોકો આ ઉત્સવો મનાવી શકે એટલે આપણે રજા રાખી છે અને ધંધા રોજગાર બંધ રહે છે સિનેમા પણ સાંજે છ વાગ્યા સુધીના શો બંધ રહેશે એ આઈએમએ ડૉક્ટર એસોસિએશને પણ સંમતિ આપી છે કે અમે એ દિવસે અમારા કામ ધંધા બંધ રાખશું માત્ર ઇમરજન્સી સેવા જ ચાલુ રહેશે ટેક્સ કન્સલ્ટન્ટ ઇન્કમ ટેક્સ એડવોકેટ બધા જ આવી જાય છે અને એ દિવસે સંપૂર્ણ ભુજ બંધ રહેશે